ભુજના જ્યુબિલી સર્કલ ખાતે ભાજપના પ્રદેશના નેતા અને સ્થાનિક નેતાની ઉપસ્થિતિમાં સિંદૂરના રોપાના વિતરણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ઠેર ઠેર સિંદૂરના રોપાના વિતરણના કાર્યક્રમો આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે યોજવામાં આવ્યા હતા. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા તેમજ રાષ્ટ્રની રક્ષા કરતા વીર જવાનના સન્માન માટે આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત સૌ લોકોને સિંદૂરના વૃક્ષાનું રોપણનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં ભુજના જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ગુજરાત ભાજપના પ્રદેશ મીડિયાના કન્વીનર ડૉક્ટર યજ્ઞેશ દવે, બીજેપી અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખે, સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને તાજેતરમાં જે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.